ડિજિટલ ક્રાંતિના આભાસી આકાશમાં સોશિયલ મીડિયા આજે સંવાદનું સશક્ત માધ્યમ તો બન્યું છે, પરંતુ આ જ ચળકાટ પાછળ ડીપફેક જેવો કાળો અંધકાર છુપાયેલો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઓઠા હેઠળ ખેલાતો આ માયાવી ખેલ નિર્દોષ ચહેરાઓને કલંકિત કરી રહ્યો છે. સુરક્ષાના સવાલો વચ્ચે ટેકનોલોજીનો આ ભસ્માસુર હવે સીધો જ આપણા ઘરના આંગણા સુધી પહોંચી ગયો છે. દર્શકો, તમે જ્યારે તમારી લાડકવાઈ દીકરી કે ઘરની મહિલાઓના યાદગાર ફોટા સોશિયલ મીડિયાના સ્ટેટસ ઉપર મૂકો છો, ત્યારે કદાચ તમને અંદાજ પણ નહીં હોય કે કોઈ વિકૃત માનસિક ધરાવતો શખ્સ તે તસવીરની રાહ જોઈને બેઠો છે. આજે એવા સોફ્ટવેર અને એપ્લિકેશન આવી ગયા છે કે જે માત્ર એક સામાન્ય ફોટાને પણ આબેહૂબ અશ્લીલ વિડીયોમાં ફેરવી શકે છે. ડીપફેક નામની આ બલા એટલી ખતરનાક છે કે તેમાં બદલાયેલો ચહેરો અને હાવભાવ અસલી છે કે નકલી તે પારખવું વિજ્ઞાન માટે પણ પડકાર બની ગયું છે. સાયબર માફિયાઓ આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને મહિલાઓની ગરિમાને ઠેસ પહોંચાડી રહ્યા છે અને પછી શરૂ થાય છે બ્લેકમેલિંગનો અવિરત સિલસિલો. ઘણીવાર તો પીડિત મહિલાને ખબર પણ નથી હોતી કે તેનો ચહેરો કોઈ અશ્લીલ ક્લિપમાં વપરાઈ રહ્યો છે, જે જ્યારે સામે આવે છે ત્યારે તેના જીવનમાં વંટોળ લાવી દે છે. આ માત્ર ફોટાનું એડિટિંગ નથી, પણ કોઈના અસ્તિત્વ અને સન્માન સાથે ખેલાતી લોહિયાળ રમત છે. ડિજિટલ દુનિયામાં આ રીતે કોઈની પર્સનલ લાઈફને બરબાદ કરવાનું લાયસન્સ આ ટેકનોલોજીએ ગુનેગારોને જાણે આપી દીધું હોય તેમ લાગે છે. તમારી એક નાનકડી બેદરકારી તમારા પરિવારની સુખ શાંતિને છીનવી શકે છે, કારણ કે ડીપ ફેકનું નિશાન કોઈ સેલિબ્રિટી જ હોય એવું જરૂરી નથી. હવે સામાન્ય લોકો પણ આનો શિકાર બની રહ્યા છે. આ અદૃશ્ય દુશ્મન સામે લડવા માટે હવે જાગૃત થવાનો સમય પાકી ગયો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો દુરુપયોગ અત્યંત ચિંતાજનક છે. ડીપફેક વિડીયો જોઈને કોઈ પણ છેતરાઈ શકે છે. તેથી સોશિયલ મીડિયા ઉપર અંગત ફોટા શેર કરવામાં ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. જો કોઈ મહિલા કે દીકરી આવી કોઈ છેડછાડનો શિકાર બને તો ગભરાયા વગર તુરંત પોલીસનો સંપર્ક કરો. IT act હેઠળ આવા ગુનેગારો સામે કડક સજાની જોગવાઈ છે. આ જોખમથી બચવા માટે સાવચેતી એ જ સલામતીના મંત્રને જીવનમાં ઉતારવો પડશે. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટને હંમેશા પ્રાઇવેટ રાખો અને પ્રોફાઇલ પિક્ચરને લોક કરો, જેથી કોઈ અજાણ્યો શખ્સ તેને ડાઉનલોડ ન કરી શકે. અજાણ્યા લોકોની ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારવાનું ટાળો અને પરિવારના ફોટા શેર કરતા પહેલાં 10 વાર વિચારો. યાદ રાખો, ટેકનોલોજી આપણી સુવિધા માટે છે, પણ તેની મર્યાદા ઓળંગવી વિનાશક સાબિત થઈ શકે છે. જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો વિલંબ કર્યા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 ઉપર કોલ કરો. સતર્ક રહો, સમજદાર બનો અને તમારી ડિજિટલ સુરક્ષાને પ્રાથમિકતા આપો.
સોશિયલ મીડિયા, જેનો ગુજરાતી અર્થ થાય છે સામાજિક સંચાર, પરંતુ એઆઈના જમાનામાં અત્યારે આ social media anti social media સાબિત થઈ રહ્યું છે. જે રીતે ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ ટેકનોલોજીનો ઉદ્ભવ થઈ રહ્યો છે તેને જોતાં સોશિયલ મીડિયાના ભયાનક પરિણામો જોવા મળી રહ્યા છે. જો તમે તમારી બહેન, દીકરી કે પત્નીની ઇમેજોને આ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરો છો ત્યારે કેટલીક ડીપ ફેક એપ્લિકેશનની મદદથી તેને અશ્લીલ તસવીરોમાં બદલી દેવામાં આવે છે. આ તસવીરો આબેહૂબ લાગતી હોય છે, જેથી લોકોએ સાવધાન થવાની જરૂર છે.
અને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટને પ્રોટેક્ટ રાખવા જોઈએ કે જેનાથી સોશિયલ મીડિયા પર આ જે ડીપ ફેકનો અસુર છે તે પોતાનાથી પોતાની બહેન, દીકરી, માતા કે પત્નીની ચારિત્ર્યને બચાવી શકાય. BK News Channel તમામ દર્શકોને અપીલ કરી રહી છે કે જે રીતે વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયામાં ફોટોગ્રાફ અપલોડ કરવાનું ચલણ વધી રહ્યું છે તે કેટલું ગંભીર સાબિત થઈ શકે છે, ત્યારે લોકોએ હવે સમજદારી દર્શાવી આ ચલણને ખૂબ જ ગંભીરતાથી વિચારવું પડશે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK News Channel.